ભાદરવી પૂનમનો મહામેળો સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. તંત્ર દ્વારા પણ તમામ અ, ભક્તોને સુવિધા પૂરી પાડવામાં આવે છે. આવનાર ભક્તોને કોઈ જ તકલીફ ન પડે તે માટે તંત્ર પણ સજ્જ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ તંત્રની સાથે સાથે સેવાભાવી સંસ્થાઓ પણ અત્યારે અગ્રેસર કામ કરતી જોવા મળી રહી છે. અ, સૌથી મોટી વાત કરવામાં આવે તો જય જલિયાણા સેવા કેમ્પમાં લોકોને ભોજન, મનોરંજન સહિત અ, લોકોને વિવિધ અ, સેવાઓ આપવામાં આવી રહી છે. અત્યારે આપણે જઈએ અંદર કે લોકોને અહીંયા તમામ પ્રકારની મેડિકલ સુવિધા આપવામાં આવી રહી છે. લોકો દૂર દૂરથી ચાલીને આવી રહ્યા છે ત્યારે તેમના પગમાં ફોલ્લા પડી જવા પામ્યા છે, તેમજ તેમના પગ ઇન્જર્ડ થતાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે લોકોને અહીંયા સેવા કરતા ડૉક્ટર સહિતની ટીમો પણ જોવા મળી રહી છે. દૂર દૂરથી ચાલીને આવતા ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે અનેક અ, સેવાભાવી સંસ્થાઓ અત્યારે કામ કરી રહી છે. આ તમામ સેવાભાવી સંસ્થાઓ અત્યારે લોકોને ખૂબ જ મદદરૂપ થઈ રહી છે. અ, વાત કરવાનો પ્રયાસ કરીશું અહીંથી એક ડૉક્ટર સાહેબ. ડૉક્ટર સાહેબ, અત્યારે રાતના બે વાગ્યા છે, કેટલા સમય સુધી તમે લોકોની સેવા કરો અને શું શું સેવા કરો?
અમે ચોવીસો કલાક સેવા કરીએ છીએ લોકોની મા અંબેની કૃપાથી, અને અમારો સ્ટાફ પણ બહુ સારો છે, જે અડધો અડધો કલાકે, બે બે કલાકે અમારી પણ સેવા કરતો રહે છે. જોડે જોડે અમે લોકો રોટેશન ડ્યુટી કરી કરીને સેવા કરતા રહીએ છીએ મા અંબેની કૃપાથી.
તમારે કેટલા લોકોનો સ્ટાફ છે અને અંદાજિત કેટલા લોકોની તમે સેવા કરો?
અમારા સ્ટાફ પંદરથી વીસ જણાનો હશે અને સેવામાં લોકો અઢળક લોકો આવે છે, લાખોની સંખ્યામાં લોકો આવે છે, એની કોઈ ગણતરી જ નથી.
મોટી સંખ્યામાં ભક્તોની સેવા કરવામાં આવી રહી છે. અ, પાટાપિંડીથી લઈને દવા સુધીની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. સરકારની સાથે સાથે વિવિધ સંસ્થાઓ પણ અત્યારે તો ભક્તોની સેવામાં જોડાઈ છે. Suresh Galchar, D N R news, Ambaji.